કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, તમે હલવા તો ઘણી જાતના ખાધા હશે, જેમ કે ગાજરનો હલવો, દૂધીનો હલવો, રવાનો હલવો, પણ ક્યારેય સૂકી ખારેકનો હલવો ખાધો છે? થાબડી પેંડાને પણ ભૂલાવી દે એવો ટેસ્ટી બને છે આ સૂકી ખારેકનો હલવો. તો ચાલો બનાવીએ સૂકી ખારેકનો હલવો. આ મેં બસો ગ્રામ સૂકી ખારેક લીધી છે. આ રીતે જે સૂકી ખારેક આવે છે એવી આપણે બસો ગ્રામ લેવાની છે. પછી આ ખારેક ડૂબે એટલું આપણે એમાં દૂધ એડ કરશું. આ ખારેકને આપણે દૂધમાં પલાળવાની છે. આ પલાળેલા દૂધને પણ આપણે હલવો બનાવવાના ઉપયોગમાં લઈ લેશું, જેથી વેસ્ટ નહીં જાય. હવે આને ઢાંકણ ઢાંકી અને આપણે ચોવીસ કલાક માટે ફ્રીજમાં મૂકી દેશું. આપણે ખારેકને દૂધમાં પલાળી છે એટલે બહાર રાખવાથી દૂધ બગડી જાય, માટે આપણે એને ફ્રીજમાં મૂકશું. આપણે જે ખારેકને દૂધમાં પલાળીને રાખી હતી એને ચોવીસ કલાક થઈ ગયા છે. હવે આપણે એને ખોલશું. ખારેકને પલાળી રાખવાથી આ રીતે સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાંથી ઠળિયા કાઢી લેશું. ખારેકમાં ઉપર આ રીતે થોડો કડક ભાગ હોય છે એને પણ આપણે કાઢી લેશું અને છરીની મદદથી એના ઠળિયા પણ કાઢી લેશું. આ રીતે બધી જ ખારેકમાંથી આપણે ઠળિયા કાઢી લેશું. આ રીતે બધી ખારેકમાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેશું. ક્રશ કરતી વખતે જો તમને જરૂર લાગે તો થોડું દૂધ એડ કરીને ક્રશ કરી શકાય. ખારેકને આપણે મિક્સરમાં આ રીતે ક્રશ કરી લીધી છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. આ ખારેકને ક્રશ કરતી વખતે મેં એમાં થોડું દૂધ પણ એડ કરીને ક્રશ કરી છે. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે ખારેકને ક્રશ કરી સરસ પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. હવે આમાંથી આપણે હલવો બનાવશું. પછી એક કડાઈમાં આપણે ચાર ચમચી ઘી લેશું. ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી ઓગળી જાય એટલે આપણે જે ક્રશ કરીને ખારેક રાખી હતી એને એમાં એડ કરશું. ઘી અને ક્રશ કરેલી ખારેકને બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવે આ ખારેકને આપણે ઘીમાં શેકવાની છે. ધીમા તાપે આપણે એને કન્ટિન્યુ હલાવતા રહેશું અને શેકતા જશું. ખારેકનો કલર થોડો ચેન્જ થાય અને શેકાવાની સુગંધ સરસ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકવાની છે. ખારેકનો હલવો ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે મિત્રો, તો એક વખત બનાવી ટેસ્ટ જરૂરથી કરશો. આને આપણે હજી પણ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકશું. હવે આપણે ખારેક શેકાવાની સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આ રીતે થોડો બદામી કલર થાય એટલે હવે આપણે એમાં જે દૂધમાં પલાળીને ખારેકને રાખી હતી એ દૂધ એમાં એડ કરી દેશું. દૂધને ખારેક સાથે બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડો એલચી પાવડર એડ કરશું અને વન થર્ડ કપ સાકરનો ભૂકો એડ કરું છું. આમાં તમારે ખાંડ કે ગોળનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો, પરંતુ મેં અત્યારે સાકરનો ભૂકો લીધો છે. આ ખારેક ટેસ્ટમાં મીઠી જ હોય છે એટલે આપણે ખાંડ કે સાકરને થોડા પ્રમાણમાં જ એડ કરશું. પછી એમાં ઘરની દૂધની ફ્રેશ મલાઈ હોય એ બેથી ત્રણ ચમચી જેટલી એડ કરશું. આમાં તમારે માવો એડ કરવો હોય તો પણ કરી શકાય, પરંતુ માવો એડ કર્યા વગર પણ ખૂબ જ ટેસ્ટી બનશે. મલાઈને બરાબર મિક્સ કરી લેશું. હવે આને આપણે મીડિયમ તાપે કન્ટિન્યુ આ રીતે હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી આમાંથી દૂધનો ભાગ બધો બળી જાય અને આમાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ આ રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણા હલવામાંથી દૂધ બધું બળી ગયું છે. દૂધનો ભાગ બધો જ બળી જશે એટલે હલવાનો કલર આ રીતે બ્રાઉન થઈ જશે અને થોડી જ વારમાં હવે ઘી છૂટું પડવા લાગશે. હવે આપણા હલવામાંથી આ રીતે સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ગેસને બંધ કરશું અને હલવાને સર્વ કરશું. મિત્રો, આ સ્ટેજ ઉપર તમારે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો કરી શકાય, હું અત્યારે એડ કરતી નથી. ઉપર થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરશું.
તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી, થાબડી પેંડાને પણ ભૂલાવી દે એવો સૂકી ખારેકનો હલવો. તો મિત્રો, આ રક્ષાબંધને તમે પણ ઘરે જ બનાવજો એક અલગ જ મીઠાઈ, સૂકી ખારેકનો હલવો. મિત્રો, જોઈને પણ મોંમાં પાણી આવી ગયું ને? તો તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.